નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સમય સંદેશ ન્યૂઝ. હું છું આપની સાથે ભાર્ગવી. તો આજે વાત કરીએ સમુદ્રના મૌનની. ગુજરાતના ઓખા મંડળમાં જ્યાં દરિયો હજારો પરિવારની રોજીરોટી છે, ત્યાં છેલ્લા પંદર વર્ષથી એક અભરચારણ દેવારામ વાલા ચીસ પાડી રહ્યા છે કે સમુદ્રમાં ઝેર ઠલવાઈ રહ્યું છે. તમે છેલ્લા પંદર વર્ષથી આ લડત લડી રહ્યા છો, તો તમને ખબર કઈ રીતે પડી કે આ કેમિકલયુક્ત પાણી દરિયામાં જઈ રહ્યું છે?
દરિયામાં કેમિકલ બેન જાતું, અમે ત્યાં હું માલઢોર ચરાવવા જતા. આવું એટલું નહોતું કંઈ અમને ખબર હતી જો અહીંયાથી ચેનલ જાય ને ખુલ્લે આમ દરિયામાં જાય છે. આ આસ્તે આસ્તે એમ ખબર પડી કે આ કેમિકલ આટલું ઘાસ, ચારો, ખેતીની જમીન, કૂવા, મંડ્યો બધું બગડવા. આજે ઓછામાં ઓછો સાઠ સિત્તેર વર્ષથી તો ખાવ એમને ખુલ્લે એમ જાય છે, નથી ફિલ્ટર કરતા તો નથી કંઈ. પછી મેં બે હજાર બારથી પછી મેં શરૂ થયો. પછી મેં નગરપાલિકામાં હું એક સભ્ય તરીકે હતો. પછી એક સારા માણસે, એક ડૉક્ટરે, સરકારી ડૉક્ટરે રાઉન્ડમાં આવે એટલે મને કહે, દેવરામભાઈ, આ સિમેન્ટ પ્લાન્ટને હિસાબે દેવપરા આ આજુબાજુનું બધાનું પૂરું થઈ જાય. પછી એને કંઈ અનુભવ કરતો આ બે હજાર બારનો પહેલો પંચરો છે ઓખા નગરપાલિકાનો. અનેક અધિકારીઓને મેં રજૂઆત કરી, કોઈ પછી આસ્તે આસ્તે પંચરોજ કરે. આ પંચરોજની નકલ મેં પ્રાંત અધિકારીને મોકલાવી, કલેક્ટરને મોકલાવી, મુખ્યમંત્રીને મોકલાવી. આ આજે બે હજાર અગિયારથી કરીને અટાણ લગણ મારી લડત ચાલુ છે, પણ હજી લગણ મને તમામ અધિકારીઓ આવી ગયા. એમ નહીં જો અહીંયાથી ઠેઠ પુનાથી એનજેટીમાંથી અહીંયા આવે, પણ કંપનીની અંદરમાં આવી અને કંપનીના અધિકારીઓને સાથે રાખીને વિઝિટ કરાવે. હવે બારોબાર વિઝિટ કરાવે. હમણાં હાલું કે હું બે આપણે બારમા મહિનાની આ આઠ તારીખે બધા આવ્યા હતા. ટોટલિંગ અધિકારી લાગતા વળગતા એકો એક, ખેતી જમીન જીપીસીબીના પ્રાંત અધિકારી, મામલદાર, પછી આપણે ચીફ ઓફિસર, ટીડીઓ, ટોટલિંગ ખેતીવાડીના સાહેબો આવ્યા, વિઝિટ કરી ગયા, સેમ્પલો લઈ ગયા. વણે પાછા આવ્યા, આપણે આઠ તારીખે આવ્યા, એ ત્યાં વિઝિટ કરી ગયા. મને પાછા હમણાં પાંચ તારીખે જીપીસીબીના સાહેબોની આખી ટીમ આવી.
હવે એ વિઝિટ કરી ગયા, અમે સાંજે ગયા સાડા પાંચે, ત્યાં આખું કેમિકલ બેન જુઓ ને તો ત્રણ ચાર કિલોમીટર ઉપર આમ ઓરસ ચોરસ દરિયાનું પાણી હટી ગયું અને ખુલ્લું, બોટ આખી ખૂચી ગઈ. અમે બાવીસ ફૂટનો બાંબુ નાખ્યો નાખ્યો પણ એનું કોઈ તળિયું ના આવ્યું. હજી એનો બે ત્રણ માણસ હોત ને તો એનો આખો બીજો બાંબુ એટલો હોય જ, આટલું અંદર કેમિકલ પાંચ કિલો ત્રણથી ચાર કિલોમીટર એવું આખું કેમિકલ જ ફેલાઈ ગયું બેન. પણ આટલી જીવસૃષ્ટિ આજે દરિયાની અંદરમાં આટલા મચ્છીમારને, આટલા બીજાને આજુબાજુની ખેતીની જમીન છે, મચ્છીમાર છે, ખેડૂતો, માલધારીઓના અટાણે બધાની હાલત બહુ ખરાબ છે બેન.
તમે અત્યાર સુધી કેટલી વાર ફરિયાદ નોંધાવી છે અને કોને કોને નોંધાવેલી છે?
ફરિયાદ મેં નગરપાલિકાથી કરીને દિલ્હી લગન બેન, મેં કોઈ કચેરી ખાલી નથી, કોઈ અધિકારી ખાલી નથી, એટલા આયોજન પત્ર મેં આપ્યા છે. કિરીટસિંહ રાણા હતા, રાઘવજી પટેલ હતા, મુખ્યમંત્રીને આપ્યા, પણ હજી એટલી પેનડ્રાઈવો મેં આપી, એટલા પુરાવા મેં રજૂ કર્યા, પણ કોઈ અધિકારી અહીંયા આવીને કંપનીની અંદરમાં જે હોય પછી અહીંયાના કંપનીના અધિકારીઓ કદાચ જાતા હોય અને એને જો સમજાવી લેતા હોય, પણ હજી લગન કોઈ એક્શન નથી લીધું. આટલા આટલા પુરાવા દેખાડી જીપીસીબીના સાહેબો દેવપરા ગામમાં આવે એટલે અહીંયા રાડ નાખતા હોય. જો ખરેખરની અંદરમાં આવી નુકસાની અમે નથી જોઈ. દેવપરાની હાલત આટલી ખરાબ છે, આટલી પાડલી અમોસર, આટલી દરિયાની અંદરમાં, પણ એ બધા સેમ્પલો લઈને મીઠા માલમાં બદલાવી નાખે. હવે મીઠામાં ઉહારાળું નાખતા હોય તો ખરેખરની અંદરમાં તમે જીવો, કંપનીના અધિકારી હોય તો એને ધમકાવતા હોય. આ જીપીસીબીના સાહેબો ગાંધીનગરથી આવ્યા, અહીંયા પચાસ વખત વિઝિટ કરી ગયા, હજી લગન એક્શન નથી લીધું. ખાલી પંદર દિનનો એક વરું બે વખત બે ત્રણ વખત નોટિસો આપી, મારા કને એકસો ને બ્યાસી નોટિસો છે. એ નોટિસ આપ્યો, હજી લગન એના ઉપર કોઈ કરતા કોઈ જીપીસીબી વાળે એક્શન નથી લીધું, નથી ફોરેસ્ટ ખાતે એક્શન લીધું હોય, બધું જવા જ દીધું. આખું કેમિકલ આખું કંપનીનું એમાં ડાયરેક્ટ ખટારા ને ખટારા ખાલી કરી નાખ્યા, એમાં એટલું કે કેમિકલ દરિયે ખુલ્લે આમ જાય.
તો આ મુદ્દે માછીમારો અને સ્થાનિકોની શું ફરિયાદ છે, એમનું શું કહેવું છે?
માછીમારને અટાણે અહીંયાના જે રણાક માણસો છે એની તો હાલત જ ખરાબ છે બેન, બહુ ખરાબમાં ખરાબ છે. અટાણે જીવી શકતી નથી શકતા. અટાણે ઓછામાં ઓછું એ માછીમારનું આટલું તો છે, પણ ત્રેવીસ ત્રેવીસ ગામનું પૂરું કરી દીધું. ત્રેવીસે ત્રેવીસ ગામનું મેં લખી લખીને પુરાવા શીખે આપ્યા છે. પ્રાંત અધિકારી અટાણે બીજા લેટર પેડ ઉપર લખીને આપે છે. પ્રાંતને હમણાં દઈ આવ્યા ત્રણ ચાર દી થયા.
પણ એ બધા કોઈના પાણી હેલતા નથી. કંપનીમાંથી એને પૂરેપૂરો હિસ્સો, આ ઓલી સેલરી સેલરી કંઈ કંઈ કહેતા હોય. હવે સેલરી તો શું હોય? હવે એ કે સેલરી અમને તમે ક્યાં અમે આપે, અમે એટલું એટલું ભણ્યા છીએ, પણ હવે સેલરી તો શું હોય મારે જાણવું પડે, અમે પણ માણસ રહીએ. હવે એ સેલરી સેલરી કહેતા હોય તે તમે આ બધું કરતા હો ને માલધારીઓને આમાં તમને શું ખબર પડે? હવે અભણ માણસ અમે તો બીજું શું કરીએ? પણ હવે અહીંયા દેવપરા ગામની અંદરમાં આજુબાજુના સુજકરાડી છે, ભીમરાણા છે, આરંબડા છે, પાડલી છે, હમોસર છે, રાજપરા છે, મુરવલ છે, આપણે પોશિત્રા છે, ટુપણી છે, ચરકલા છે, દ્રેવાડ, ભીમપરા, મેરીપર, આ મઢી, એ બધા ગામનું જુઓ ને બેન, ગુરગટ ને ગાગાનું નાટણ હાલત એટલી ખરાબ છે ને કઈ વાત મૂકી દઈએ. ખેતીની જમીન બગડી ગઈ, કંઈ થતું નથી બિચારાને. હવે અત્યારે જ્યાં કોક જો રજૂઆત કરે ને કંઈક કરે ત્યાં એના ઉપર ખોટા કેસ કરાવી નાખે, ખોટા ધંધે લગાડી દે. આવા અધિકારીઓ અધિકારીઓ તમામ અધિકારીઓને ખબર છે. જો આજે પ્રાંત સાહેબને હમણાં જો સેમ્પલો લઈ ગયા છે બેન, એને જો એક્શન લેવું હોય ને કલેક્ટર સાહેબને બે લઈ શકતા હતા, પણ ના જ લઈ શકે, એમાં પૂરેપૂરા સંકળાયેલા જ હોય. પણ હવે અત્યારે મારા ઉપર એ કાવતરું કરવાનું અટાણે તૈયારી કરે છે. જ્યાં દેવરામભાઈને કઈ રીતે બંધ કરાવ્યું મોઢું, એટલે બીજા કોઈ બોલે નહીં.
પંદર વર્ષથી આ સમસ્યા ચાલી રહી છે, તો તમે તમારો રોજગાર કઈ રીતે ચલાવો છો?
શું કરીએ બેન? અરે રોજગાર છોકરા કામે જાય અહીંયા છૂટા કરાવી નાખે કંપનીઓ. સાહેબ, સરકારી હોસ્પિટલ સુજકરાડીમાં પચીસ ત્રીસ વર્ષ હતું, એ હોસ્પિટલમાં એ આટણ અહીંયા જાત તો અહીંયા નોંધ કરે, ભાઈ તને ચામડીનો રોગ છે તો પથરી છે તો શ્વાસ છે, એ લખતા. એ આંકડો એને ધ્યાને આવ્યો તો સરકારી હોસ્પિટલ ક્યાં ગયો અમને હજી નથી મળતું. આ દોઢ વર્ષ થયો. એ હોસ્પિટલ કઢાવી નાખ્યું, ટાટાના હોસ્પિટલ ને ટાટાને અહીંયા jamnagar મોકલે છે. કેમ? એનું આટલું બધું પાથરું થાય બેન, અને અહીંયા કોઈ બીજો હોસ્પિટલ વાળા આપતા જ નથી. તો મારી નમ્ર અરજ છે, પબ્લિકને ન્યાય મળે, ખેડૂતને ન્યાય મળે, મચ્છીમારને ન્યાય મળે, માલધારીઓને ન્યાય મળે, એવી મારી નમ્ર અરજ છે. આમાં તો અટાણે ખોટા હાચો ગમે એમ કરીને દેવરામભાઈને બેહાડી દે ને દેવરામભાઈ ઉપર ખોટા કેસ કરીને બધું બેહાડી દે, આવા બધા પ્લાન ગોઠવે છે.
આ દૂષિત પાણીથી ખેડૂતોના પાકને કેટલું નુકસાન થાય છે?
બેન, કંઈ નથી થતું બિજરાને. અટાણે આ પાણીથી રહીને આમાં બીમારી ફાટી પડે છે. આની આ મચ્છી મારની એટલી મચ્છીઓ ખાતા હોય તો આ કેમિકલ વાળું મચ્છી આખે અંધી થઈ જતી હોય. હું તો મચ્છી મારવાળાને પૂછતો હું તો એ મચ્છી અંધી થઈ જતી હોય, એમાં રોગચાળો થાય, કેન્સર થાય.
એમાં ઘણું થાય છે. આમાં આમાં આટલા આ કેમિકલને આટલા બ્રોમિન ને એસિડનો ભાગ બધો ખરાબો આખો દરિયામાં ખુલ્લે આમ જાય. ક્યાંય ફિલ્ટરનું મશીન ગોત્યું, અમે તો ગોતી પચાસ વર્ષ હતી, ક્યાંય ફિલ્ટરનું મશીન નથી ને જીપીસીબી વાળા લખીને આપે જો ફિલ્ટર કરીને નાખે કંપની, પણ ફિલ્ટર કરતી નથી, એમને એમ ખુલ્લે આમ જાય પાઇપું. હવે આ બધું પડદાફાશ થયું. હવે આ અમે બતાવ્યું ચાર કિલોમીટર બેન ઓરસ ચોરસ આટલું કેમિકલ, બાવીસ ફૂટનો બાંબુ કેમિકલનો ને આખી બોટ અધિકારીઓને બધા અમે રાતે બે કલાક અંદર બેઠા હતા, તો માન માન બોટ તાણી તાણીને અમે કાઢી, કેમ પાણી હટી ગયું હતું. એ કઈ આવે, આપણે જઈ પાણીનો ભરાવ હોય ત્યાં કંપનીના સાહેબો બધા અધિકારીઓને લઈ આવે, પ્રાંત સાહેબને ત્યાં લઈ આવે, અધિકારીઓને બધા લાગતા વળગતા જઈ પાણીની ભરતી હોય ને ત્યાં લઈ આવે, કેમ એનું દેખાય નહીં કેમિકલ. પણ આ લોકો તો બધે જોયું, જો આ તાર ખરેખરની અંદરમાં કેમિકલ પડે. હવે બધા ચૂપ થઈ ગયા. કઈ રીતે ચૂપ થયા એને કઈ ક્યાંક ઉપરથી દબાણ આવ્યું હોય, કોઈ એને બીજું કંઈ હોય, અધિકારીઓ બધા ચૂપ છે. હજી લગન ફોને એને બધે બ્લેક પીસમાં નાખી દીધો, કેમ સતીએ બહાર કાઢ્યું. અધિકારીઓ સંકળાયેલા હોય તો એ બધા બ્લેક પીસમાં અટાણે કોઈના ફોન નથી ઉપાડતા. આ સાચો હોય તો એ કહું અહીંયા એને અહીંયા જ એક્શન લઈ લે છે, ભાઈ આ શું તમે દેવપરા ગામની અંદરમાં કોઈ બીના મકાન ઉપર જો ઝૂંપડા ઝાટકો તો કેમિકલ કેમિકલ ને કેમિકલ. અમે તો અટાણે જીવીએ છીએ ને અમારું મન જાણે. અટાણે અડધું દેવપુરું તો બીમાર પડ્યું, શું કરીએ, અડધા મૂકીને વયા ગયા. કઈ રીતે આમાં જીવવું બેન?
તમે સરકાર અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને શું કહેવા માંગો છો હવે?
હું તો કહું આમાં ન્યાય મળે. અને મને તો લાગે આ ગાંધીનગર લગન બેન આટલા હું તો અરજીઓ કરે, અડધી જિંદગી તમારી નીકળી ગઈ, સોળ વર્ષ થયા. આજ સોળ વર્ષની અંદરમાં નોટિસો આપી પણ એના પગલા નથી લીધા, બધું કાગળ ઉપર આવું બધું એને કાગળ ઉપર કોઈ હજી લગન પગલા નથી લીધા. મેં એનજેટીમાં આપ્યું તો એનજેટીની અંદરમાં જેના ઉપર વીસ લાખનો દંડ કર્યો તો એના એફિડેવિટ રજૂ કર્યા. અત્યારના સાહેબે મેં તો આપણે આ સાહેબે રજૂ નથી કર્યા, કેમ એને ખબર છે કેમિકલ છે. jamnagar વાળાને જેના ઉપર ઘડીમાંથી એવો વીસ લાખનો દંડ કર્યો તો એ જ અધિકારીની એફિડેવિટ હું રજૂ કર્યો પુનઃ. મેં તો એફિડેવિટ મેં તો પુરાવા કે બધું મોકલાયું હતું, પણ આ આમ છે જે આવું કંપની પાલન કરે ને દેવરામભાઈ આમ કરે, આવો મને ખોટો પાડ્યો. પણ હું તો અહીંયા એમ અહીંયા મોકલાવ્યા, મેં મેલ આઈડીથી પુનઃ મોકલાવ્યા એનજેટીમાં, જો સાહેબ હવે આવો જુઓ.
અને અમે તમને બતાવીએ, જે પાણી હટી જાય એમાં મહિનામાં બે ત્રણ વખત હટે હટે એટલે આખું કેમિકલ તમને ત્રણ ચાર કિલોમીટર માથે દેખાય. આ મેં તમને પુરાવા બધા આપું, હું પુરાવા વગર હલ્લી લગન લડ્યો નથી. બધા જે અધિકારીઓના લખાણ પંચરોજ થર્ડ માથે બધે અધિકારીએ પંચરોજ કરેલ છે. આ મારું લખાણ નથી. મારા કને સાડા આઠ મણ કાગળ પડ્યા, બધા સરકારી પુરાવા. પુરાવા વગર મેં લડ્યો નથી. મારે ઝૂંપડા છે, હું કોઈ બંગલા નથી મારે. મને કંઈક કોશિશ કરી લીધી, કંઈક મારા માથે હુમલા થયા, કંઈક મારા મકાન માથે પાણાના ઘા કર્યા. આજ હજી આજ બે ત્રણ દી મને આજ મહિનો બે મહિના એટલા ફૂલ દબાણ છે. કેમ અધિકારીઓ કરાવતા હોય, કેમ એની પોલ પાદરી થઈ ગઈ. હવે આ કેમિકલ દબાવવાનું નથી, પણ હવે મને ક્યાંક દબાવી દઈએ, મને એવો શંકા છે, મને એવો ડર લાગે, મને કે મારા પરિવારને ગમે એ વાહનથી. હવે અટાણે તો એને બધા વાહન જેટલા હાલે છે ને કોન્ટ્રાક્ટ થ્રુ છે, પોતાના ટાટા કંપનીના એકય નથી હાલતા. એક્સિડન્ટ થાય ને તો ટાટા કંપનીના સાહેબ ઉતરીને હાલી નીકળે, માથે તો કોઈ લેવાનું, મરે કોણ? નાનો ડ્રાઈવર, નાનો માણસ, નાનો કોન્ટ્રાક્ટરનો માણસ, કંપનીનું કોઈ ઘરનું માન નથી. તો મારી એ નંબર અરજ છે, પબ્લિકને ન્યાય મળે અને પબ્લિકને સારે રસ્તે ચડે. આવું ટાટા કંપનીનો રતન ટાટા હતા, આજ રતન ટાટાનું નામ છે ને આજે એના સ્થાનિક જો એનું નામ બગાડતા હોય તો ખરેખર એની અંદરમાં ધન્યવાદ કહેવા. મને મને તો શું આવે, એના વખાણ જ કરું ને બીજું શું કરવું, આવું જ કરે.
તમે સરકાર અને કંપનીને શું અપીલ કરવા માંગો છો?
હું તો સરકારને અને કંપનીને એવું કહું કે ન્યાય મળે પબ્લિકને ને સારું કામ કરે ને. આ કેમિકલ છે ને એ દરિયો તો મને જ લાગે બે બેન રસ્તો થઈ જાય. હવે આમાં સરકાર શું બોલે? જો સરકારને પગલાં લે ખરેખરની અંદરમાં લેવા હોય ને તો હું તો કહું એને અટાણે તાત્કાલિક ધોરણે એની ટીમ અટાણે ઉતારી દેવી જોઈએ. તો મારી નંબર અરજ છે, જેમ બને એમ તાત્કાલિક ધોરણે આના પગલાં લ્યો ને હું તમારો આભારી એક એક મીડિયાથી તરીકે અને ખરેખરની અંદરમાં આનો અવાજ ઉપાડો ને. હું તો કહું અધિકારીઓને પૂછો ફોન કરીને, હું તમને ખુલ્લે એમ કહું બધા અધિકારીઓને પૂછો છે ભાઈ આટલું કેમિકલ છે તો આ શું કરે? બધા આવી ગયા, ટોટલિંગ જોઈ ગયા, પણ કોઈ કોઈ બધા ચૂપ. કેમ એને કઈ નજરે મેં બતાવ્યું બધું આમ આખું કેમિકલ આ દરિયાની અંદરમાં હું અમે હું પડ્યો, ફારૂકભાઈ પડ્યા, બાંબુ લઈને અંદર દરિયામાં એને બતાવ્યું. હવે તો તો પછી હવે આનાથી તો કેવું પુરાવા દેખાડવાનું? તો મારી નંબર અરજ છે, જેમ બને એમ તાત્કાલિક ધોરણે આના પગલાં લઈએ અને પબ્લિકને ન્યાય મળે, હું તો એ જ કહું. જય માતાજી, જય દ્વારકાધીશ.
આ લડત ટાટા સામે નથી, આ લડત છે ઝેરની સામે. અને જો આ અભણ વ્યક્તિ સમજી શકતું હોય તો તંત્ર કેમ નહીં? અને આ સવાલ તો એ છે કે જો ખોટું છે તો તપાસ કેમ નથી, અને જો સાચું છે તો કાર્યવાહી કેમ નથી? આપ જોઈ રહ્યા છો સમય સંદેશ ન્યૂઝ. સમય તમારો, સંદેશ અમારો.